નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
અલંગ સોસીયા શિપ બ્રેકિંગ યાર્ડના ઝેરી કચરાને કારણે સોસીયા વિસ્તારના બગીચાઓનો થઈ રહેલો નાશ. અલંગ સોસીયા શિપ બ્રેકિંગ યાર્ડ દરિયા કિનારે અનેક જહાજો તોડવા માટે આવે છે જે આવકાર્ય છે, પરંતુ શિપમાં નીકળતા કચરાને નદી નાળાઓમાં તેમજ પ્લોટની અંદર બેફામ રીતે બાળવામાં આવી રહ્યો છે તેમજ અમુક પ્લોટો દ્વારા ઝેરી કચરો દરિયાની અંદર નાખવામાં આવે છે, જેના અમારી પાસે પુરાવા સાથેની સંપૂર્ણ માહિતીઓ પણ છે. સમય આવશે ત્યારે તમામ પુરાવાઓ સાથે અમે લોકોની વચ્ચે જઈશું. હાલમાં સોસીયા અને આજુબાજુના વિસ્તારમાં બગીચાઓ છે તેનો ધીમે ધીમે નાશ પામી રહ્યો છે, કારણ કે યાર્ડની અંદર બેફામ રીતે ઝેરી કચરાઓ બાળવાના કારણે અમારા વિસ્તારનું પર્યાવરણ અને આરોગ્ય ખૂબ મોટા પાયે નુકસાન થઈ રહ્યું છે. સ્થાનિક લોકોના સહકારથી નદીના કિનારા ઉપર બેફામ કચરો નાખવામાં આવે છે અને રજાના દિવસોમાં આ બાળવામાં આવે છે અને પ્લોટો દ્વારા આવા ઝેરી કચરાઓ દરિયાની અંદર પણ નાખવામાં આવે છે. રજાના દિવસોમાં પ્લોટની અંદર બાળવામાં પણ આવે છે, જેની અમારી પાસે સંપૂર્ણ માહિતી છે, પરંતુ આ મિલીભગતો અધિકારીઓને કારણે કોઈ કડક કાર્યવાહી થતી નથી. તે કલેક્ટર સાહેબના જાહેરનામાની કોઈ અસર આ વિસ્તારમાં થતી નથી. આપણા વિસ્તારના ખેડૂતો જો જાગૃત નહીં થાય તો આગામી વર્ષોમાં આપણા વિસ્તારનું આરોગ્ય તો બગડશે જ, તે સાથોસાથ આપણા વિસ્તારના બગીચાઓ પણ નાશ પામી જશે, માટે બધાએ જાગૃત થવું જરૂરી છે. ગુજરાત પર્યાવરણ વિભાગ દ્વારા ખાસ પર્યાવરણની જાગૃતિ માટે અલંગમાં એક કમિટીની નિમણૂક કરવી જોઈએ, જેથી રોડ ઉપર પણ સીસીટીવી કેમેરાઓ મૂકવા જોઈએ, જેથી કરીને કોણ ઝેરી કચરો બાળે છે અને કોણ ટ્રેક્ટર દ્વારા નાખવા જાય છે તેની જાણકારી મળી શકે. આગામી દિવસોમાં કમિટી બાબતે અને જાહેર જગ્યા ઉપર સીસીટીવી કેમેરા મૂકવા માટેનું અભિયાન ચાલુ કરવામાં આવશે. આની રજૂઆતો જે તે વિભાગને પણ કરવામાં આવશે. હાલમાં સોસીયા કે આજુબાજુ વિસ્તારના આંબાના બગીચામાં મોર પણ આવ્યો નથી તો કેરીનો તો ક્યાંથી સવાલ બને? ખેડૂતોને લાખો રૂપિયાનું નુકસાન થઈ રહ્યું છે. સુખદેવસિંહ ગોહિલ, સોસીયા.